અઢાર મેથી રાહુશનિની યુતિ તૂટી ગઈ છે, માયાવી ગ્રહને કર્મફળ સ્વામીનો સહયોગ મળતો રહેશે, આ છ રાશિઓ બનશે ધનવાન. હા મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં રાહુ અને શનિનો યુતિ અઢાર મેથી તૂટી જવાનો છે, જેના કારણે બાર રાશિઓમાંથી છ રાશિઓ શનિની શુભ દૃષ્ટિ હેઠળ આવશે અને છ રાશિઓએ સાવચેત રહેવું પડશે. હા મિત્રો, શનિ અને રાહુના યુતિના વિસર્જનને કારણે હવે છ રાશિઓ કરોડપતિ બનવા જઈ રહ્યા છે. હવે આ રાશિઓના જીવનમાં ઘણા સારા સમાચાર અને મોટી સફળતાઓ આવવાની છે. હા મિત્રો, રાહુ અને શનિનો યુતિ વિસર્જન થવાને કારણે અઢાર મે બે હજાર પચીસથી રાહુ અને શનિનો યુતિ વિચ્છેદ થઈ રહ્યો છે અને આનાથી પિશાચ યોગનો પણ અંત આવી રહ્યો છે. મિત્રો, આ એક મહત્વપૂર્ણ જ્યોતિષીય ઘટના છે, પરંતુ તેમ છતાં રાહુને કર્મફળ સ્વામી શનિનો ટેકો મળતો રહેશે. આના કારણે છ રાશિના લોકોનું ભાગ્ય ચમકી શકે છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ કર્મના સ્વામી અને ન્યાયાધીશ શનિની મીન રાશિમાં ગોચર પછી તેમનો ત્યાં બેઠેલા છાયા ગ્રહ રાહુ સાથે યુતિ થઈ હતી. શનિ રાહુના આ યુતિથી પિશાચ યોગ બન્યો હતો, જેને અશુભ માનવામાં આવે છે, પરંતુ આ બંને ગ્રહોનો આ યુતિ અને યોગ અઢાર મે બે હજાર પચીસથી વિસર્જન થઈ રહ્યો છે. તેનું કારણ એ છે કે રાહુ પોતાની રાશિ બદલી રહ્યો છે અને તે અઢાર મેના રોજ સાંજે ચાર વાગીને ત્રીસ મિનિટ વાગ્યે મીન રાશિ છોડીને કુંભ રાશિમાં પ્રવેશ કરશે. રાહુ પોતાની રાશિ બદલ્યા પછી પણ આ માયાવી ગ્રહને શનિનો ટેકો મળતો રહેશે, કારણ કે કુંભ રાશિ એ શનિ ભગવાનની મૂળ ત્રિકોણ રાશિ છે. આ રાશિમાં રાહુની હાજરીને કારણે રાહુ શક્તિશાળી બને છે અને પિશાચ યોગનો નાશ થાય છે. મિત્રો, આ યોગના વિસર્જન અને રાહુના કુંભ રાશિમાં ગોચરની અસર બધી રાશિઓ પર વ્યાપક અને ઊંડી રહેશે, પરંતુ તે છ રાશિઓના ભાગ્યને ઉજ્જવળ બનાવી શકે છે. તેમના કરિયર, વ્યવસાય અને કાર્યમાં પ્રગતિ થશે, નાણાકીય લાભ થવાની શક્યતાઓ રહેશે. તેમજ અઢાર મે બે હજાર પચીસથી આ છ રાશિઓ રાહુ અને શનિની કૃપા હેઠળ આવશે, જેના કારણે આ છ રાશિઓના જીવનમાંથી વર્ષોનો અંધકાર દૂર થશે. હવે આ છ રાશિઓ કરોડપતિ અને ધનવાન બનશે. હા મિત્રો, તો મિત્રો, ચાલો જાણીએ તે છ ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ વિશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય કર્મફલદાતા શનિદેવ મહારાજનો જાપ કરો અને વિડીયોને લાઇક આપો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી ભગવાન કર્મફલદાતા શનિદેવ મહારાજના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ ભગવાન કર્મફલદાતા શનિદેવ મહારાજની કૃપાથી સમાપ્ત થઈ શકે. તો ચાલો જાણીએ તે છ ભાગ્યશાળી રાશિઓ વિશે જેના પર શનિદેવ અમૃત વર્ષા કરવાના છે. નંબર એક, મેષ. મેષ રાશિના લોકોને જાણ કરવી જોઈએ કે અઢાર વીસ મે ઓગણીસો પચીસથી શનિ અને રાહુની યુતિના વિસર્જનને કારણે મેષ રાશિના લોકોને સારા લાભ મળશે. આ સમયે શનિદેવના ખાસ આશીર્વાદ તમારા પર રહેશે. મિત્રો, રાહુ અને શનિનો યુતિ તૂટવાથી રાહુ તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે, જેના કારણે તમે સફળતાની ઊંચાઈઓ પ્રાપ્ત કરશો. તમારા સુખ સુવિધાઓ અને સંપત્તિમાં પણ વધારો થવાની સારી શક્યતાઓ રહેશે. તમને ઘણા સારા સમાચાર સાંભળવા મળી શકે છે. શનિ અને રાહુના યુતિ તૂટવાથી પિચાશ યોગનો પ્રભાવ પણ સમાપ્ત થશે અને તમે આર્થિક ક્ષેત્રમાં પ્રગતિ કરશો. તમારું સ્વાસ્થ્ય અનુકૂળ રહેશે. તમને ચારે બાજુથી સારા સમાચાર સાંભળી શકાય છે. હા મિત્રો, પરિવારમાં ખુશી અને સંતોષ રહેશે. જો કે તમને પૈસા બચાવવામાં થોડી મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે, પણ તમારી આવક વધશે. તમે પૈસાથી ધનવાન બનશો. રાહુ અને શનિના જોડાણના વિસર્જન સાથે તમારો વ્યવસાયમાં વિકાસ થશે. જો તમે તમારા પરિવાર સાથે વ્યવસાય કરો છો તો તમને નોંધપાત્ર વૃદ્ધિની તક મળશે. એ જ નોકરી શોધનારાઓને મોટા પૈસા કમાવવાની તક મળશે. તમે ધાર્મિક કાર્યોમાં સામેલ થશો. તમારા સાસરિયાઓ સાથેના તમારા સંબંધો મધુર રહેશે અને તમારા સાસરિયા પક્ષના લોકો મદદરૂપ સાબિત થશે. તમને તમારા પરિવારનો સહયોગ મળશે, જે તમારા જીવનમાં ખુશીઓ લાવશે. તે જ સમયે હું તમને જણાવી દઈએ કે જો કોઈ વ્યક્તિના પૈસા લાંબા સમયથી ક્યાંક ડૂબી રહ્યા હતા, તો હવે તેમના પૈસા પાછા આવશે, તમને રાહત થશે. તમારે તમારા વિરોધીઓથી સાવધ રહેવું જોઈએ અને કાર્યસ્થળ પર એવી કોઈ વ્યક્તિ સાથે હાથ ન મિલાવવો જોઈએ જેને તમે જાણતા નથી. તે જ સમયે આ સમયે તમારી ધાર્મિક યાત્રાઓની શક્યતા રહેશે અને તમને પરિવારનો સહયોગ પણ મળશે. હા મિત્રો, શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોને સારા લાભ મળશે. રાહુલ સૈનીની યુતિના વિસર્જન સાથે શનિની વિશેષ કૃપા તમારા પર છે. મિત્રો, આ સમયનો લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. રાહુ અને શનિના જોડાણનું વિસર્જન તમારા માટે ફાયદાકારક સાબિત થવાનું છે.
હા, મેષ રાશિના લોકો. નંબર બે, વૃષભ. વૃષભ રાશિવાળા લોકો. તમને જણાવી દઈએ કે અઢાર મે બે હજાર પચીસના રોજ રાહુ અને શનિના જોડાણના વિસર્જનને કારણે તમને ખાસ લાભ મળવાનો છે. રાહુ અને શનિ તરફથી તમને ખાસ આશીર્વાદ મળશે, કારણ કે રાહુ તમારા દસમા ભાવમાં પ્રવેશ કરવા જઈ રહ્યો છે, જેના કારણે આ સમયે તમારો વ્યક્તિગત વિકાસ થશે. શનિદેવ મહારાજના આશીર્વાદથી તમને ઘણા ક્ષેત્રોમાંથી લાભ મળવા લાગશે. આ સમય દરમિયાન રાહુ અને શનિનો યુતિ તૂટવાથી વૃષભ રાશિના લોકોને તમારા કરિયરમાં આગળ વધવાની તક મળશે અને તમે ઘણો વિકાસ કરશો, નામ કમાવશો, તમારી હિંમત મજબૂત થશે. આ સમય નવા સંબંધો બનવા લાગશે અને તમને લાભ મળશે. તેથી તમે આ સમયે તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મેળવી શકો છો. આ સમયે તમારા માટે નવી સફળતાના દરવાજા ખુલી શકે છે. રાહુ અને શનિનો યુતિ તૂટવાને કારણે આ સમયે શનિની શુભ દ્રષ્ટિ તમારા પર રહેશે, જેના કારણે તમને બાળકો સંબંધિત સારા સમાચાર પણ સાંભળવા મળી શકે છે. મિત્રો, જો તમને કોઈ બાળકો નથી અને તમે બાળકોની ઈચ્છા રાખો છો, તો હવે તમારી ઈચ્છા પૂર્ણ થવાની શક્યતા છે. મિત્રો, તમે તમારા શિક્ષણમાં પણ સફળતા પ્રાપ્ત કરશો. હા મિત્રો, તમારી શૈક્ષણિક અપેક્ષાઓ પૂર્ણ થશે અને તમને વધુ શીખવાનું ગમશે. જો તમે પરિણીત છો, તો મિત્રો, આ સમયે તમે તમારા વૈવાહિક સંબંધોમાં રોમેન્ટિક ક્ષણોનો અનુભવ કરશો. તમારા વૈવાહિક સંબંધો મધુર રહેશે. શનિદેવના આશીર્વાદથી આ સમયે સમાજમાં તમારું માનસન્માન અને પ્રતિષ્ઠા વધી શકે છે અને તમે આ સમયે તમારા ધાર્મિક કાર્યોમાં પણ રસ લઈ શકો છો. આના કારણે તમને તમારા પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ મળતો રહેશે. આ સાથે અમે તમને જણાવી દઈએ કે આ સમય નોકરી કરતા લોકો માટે ખૂબ જ શુભ રહેવાનો છે. શનિ અને રાહુની યુતિ તૂટવાથી પ્રમોશન મળવાની શક્યતા છે અથવા અચાનક તમારા પગારમાં વધારો થઈ શકે છે, જેના કારણે વૃષભ રાશિના લોકો તમારા મનને ખુશ રાખશે. તમે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી મુક્ત રહેશો. તમે જીવનમાં નવી ખુશીનો અનુભવ કરશો. શનિ અને રાહુનો વિયોગ તમારા માટે ખાસ પરિણામો આપશે, પરંતુ મિત્રો, શનિદેવના આશીર્વાદ તમારા પર રહેશે. આનાથી તમારા મનમાં આધ્યાત્મિકતા ફેલાશે. દેશવિદેશમાં મુસાફરી કરવાથી તમને ફક્ત લાભ જ મળશે. મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે તમને શનિદેવના વિશેષ આશીર્વાદ મળવા લાગશે. નંબર ત્રણ, કન્યા. કન્યા રાશિવાળા લોકો.
તમને જણાવી દઈએ કે અઢાર વીસ મે ઓગણીસો પચીસથી રાહુ અને કેતુના યુતિના વિસર્જનને કારણે કન્યા રાશિના લોકો પર પિચાશ યોગનો પ્રભાવ સમાપ્ત થશે અને રાહુ તમારા છઠ્ઠા ઘરનો સ્વામી હશે, જેના કારણે શનિદેવના આશીર્વાદથી કન્યા રાશિના લોકો ખૂબ જ ધનવાન બનવાના છે. શનિ અને રાહુના યુતિ વિસર્જનને કારણે કન્યા રાશિના લોકોને આર્થિક લાભ મળશે અને કારકિર્દીમાં પ્રગતિ થઈ શકે છે. આ સાથે પારિવારિક જીવનમાં ખુશહાલીનું વાતાવરણ રહેશે. તમને જમીન અને મકાનનો લાભ મળશે. કન્યા રાશિના લોકો, તમારા જીવનની બધી સમસ્યાઓ દૂર થવા જઈ રહી છે. તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. અઢાર મે બે હજાર પચીસથી તમને શનિ અને રાહુના ખાસ આશીર્વાદ મળવા લાગશે. તમે પૈસાથી ધનવાન બનવાના છો. આ સાથે વ્યવસાય કરતા લોકોને વ્યવસાયમાં પુષ્કળ પૈસા મળશે અને ચાલો તમને જણાવી દઈએ કે જો તમે નોકરી કરો છો તો તમને નોકરી સંબંધિત કેટલાક ખૂબ જ સારા સમાચાર મળી શકે છે, જેમ કે તમને પ્રમોશન મળી શકે છે, પછી પગારમાં વધારો થઈ શકે છે. આ સાથે અમે તમને જણાવી દઈએ કે શનિદેવના આશીર્વાદથી તમને નવા કાર્યોમાં માન મળશે. આ સાથે કોઈપણ પારિવારિક સમસ્યા પણ દૂર થશે. પારિવારિક વિવાદનો અંત આવશે. કોર્ટમાં ચાલી રહેલી સમસ્યાનો અંત આવશે. આ સાથે આ સમય શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો માટે સફળતા લાવશે. વિસર્જન શનિદેવ અને રાહુની ઉતરી તમને લાભ આપી શકે છે. હા મિત્રો, તમને શનિદેવના ખાસ આશીર્વાદ મળવાના છે. સાથે જ હું તમને કહી દઉં કે જે લોકો પોતાના પારિવારિક જીવનમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તેમની સમસ્યાઓ ધીમે ધીમે સમાપ્ત થશે. શનિ અને રાહુના પ્યહાશ યોગના પ્રભાવના અંત સાથે આ સમય તમારા માટે સારો બનશે. તમારો સમય સુવર્ણ સમયની જેમ પસાર થશે. તમારા જીવનમાં ખુશીઓ આવશે. નાણાકીય કટોકટીમાંથી મુક્તિ મળશે. જૂના દબાણને કારણે જે લોકો સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તેમને સમસ્યાઓમાંથી રાહત મળશે. આ સમય તમારા માટે ખૂબ જ પ્રખ્યાત રહેવાનો છે. હા મિત્રો, તમારે આ સમયનો ખાસ લાભ લેવો જોઈએ. શનિદેવ અને રાહુની યુતિ તૂટવાથી આ સમય તમને ફક્ત લાભ જ આપશે. નંબર ચાર, મકર. મકર રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે રાહુ અને શનિનો યુતિ તૂટવો તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થવાનો છે, કારણ કે રાહુ તમારા બીજા ઘરનો સ્વામી બનવાનો છે, જેના કારણે તમને ઘણા ફાયદા થવાના છે. તમને નાણાકીય લાભ અને મોટી સફળતા મળવાની છે. આ સમયગાળા દરમિયાન તમને રાહુ અને શનિના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થવાના છે.
અઢાર મે બે હજાર પચીસથી તમારા ભાગ્યશાળી ચાર્મની શરૂઆત થવા જઈ રહી છે. હા મિત્રો, આ સાથે હું તમને જણાવી દઈએ કે શનિ અને રાહુની યુતિ તૂટવાથી તમારો સુવર્ણ સમય શરૂ થશે. તમને જૂના દેવાથી રાહત મળી શકે છે. આ સાથે જો તમે લાંબા સમયથી પરેશાન હતા તો હવે તમારી સમસ્યાઓ એક ક્ષણમાં સમાપ્ત થવા જઈ રહી છે, કારણ કે શનિદેવની અનંત કૃપા તમારા પર રહેવાની છે, જેના કારણે આવનારો સમય તમારા માટે ફાયદાકારક રહેશે. આ સાથે તમારા આવક ક્ષેત્રમાં વધારો થશે. તમારા પર શનિદેવના ઘણા આશીર્વાદ રહેશે. શનિ અને રાહુની યુતિ તૂટવાથી તમારા પર પૈસાનો વરસાદ થશે. બીજી તરફ તમે આર્થિક મોરચે તમારી બચત કરશો. તમને નવા સ્ત્રોતોમાંથી પૈસા મળશે. જે કોઈ પણ વ્યવસાય કરે છે, વ્યવસાયમાં અચાનક નફો થશે, જેના કારણે નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે. તમારા બધા અધૂરા કામ પૂર્ણ થશે. તમને શનિદેવના વિશેષ આશીર્વાદ મળશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. પૈસા આવશે, લાભ થશે. આ સાથે વ્યવસાયમાં અચાનક લાભ થશે. તે જ મકર રાશિના લોકોને કહેવું જોઈએ કે પરિવારમાં શુભ કાર્ય થશે. તમને ધાર્મિક યાત્રા પર જવાની તક મળશે. સમય ખાસ કરીને મજૂર વર્ગ માટે ફળદાયી રહેશે. તમને તમારા કાર્યમાં કોઈ પણ સફળતા મળશે. તમને કોઈ ખાસ કાર્ય માટે પસંદ કરવામાં આવી શકે છે. પરિવારમાં તમારા પરસ્પર સંબંધો મધુર બનશે. તમારી કૌટુંબિક સમસ્યાઓ થોડી ઓછી થશે. ઘણા સમયથી ચાલી રહેલા વિવાદોનો અંત આવશે. ભાડાના મકાનમાં રહેતા લોકોનું સ્વપ્ન પૂર્ણ થશે. હવે તમારું પોતાનું ઘર હશે. આ સમયે ઘર બનાવવાનું તમારું સ્વપ્ન પૂર્ણ થઈ શકે છે. ઉપરાંત પરિવારમાં કોઈ શુભ ઘટના બનવાની શક્યતા રહેશે. તમારા ઘરમાં મહેમાનો આવતા અને જતા રહેશે. જેઓ નોકરી કરે છે તેમને પ્રમોશન મળી શકે છે અને આગામી પગાર પણ વધી શકે છે. બાળકોના સ્વાસ્થ્ય અંગે ચિંતા રહેશે. આવનારો સમય તમારા માટે સારો રહેશે. તમારી વાણીના પ્રભાવથી તમે ઘણા સારા નિર્ણયો લઈ શકશો. વ્યવસાયમાં નાણાકીય લાભ થવાની શક્યતા છે. તમે નવું કાર્ય શરૂ કરી શકો છો. ઉપરાંત તમે તમારી પત્ની અને બાળકો માટે મોટું રોકાણ કરી શકો છો. આર્થિક રીતે તમને તમારા સાસરિયાઓ તરફથી મોટી મદદ મળી શકે છે. શનિ અને રાહુના યુતિના વિસર્જનથી તમને ફક્ત લાભ જ મળશે. નંબર પાંચ, મિથુન. મિથુન રાશિવાળા લોકો, તમને જણાવી દઈએ કે શનિ અને રાહુની યુતિ તૂટવાથી મિથુન રાશિવાળા લોકોને જબરદસ્ત લાભ મળી શકે છે.
તમારા માટે શનિ અને રાહુનો વિચ્છેદ તમને સારા લાભ આપશે. હા મિત્રો, આ તમારા જીવનમાં ખુશીઓ લાવશે. શનિદેવના આશીર્વાદથી મિથુન રાશિના લોકો ધનથી સમૃદ્ધ થવાના છે. શનિ અને રાહુની દિવ્ય દ્રષ્ટિનો પ્રભાવ તમારા પર પડશે. આનો તમારા પર સકારાત્મક પ્રભાવ પડશે. આ સમયે તમારી પાસે સર્જનાત્મક ઉર્જાની કમી રહેશે નહીં. જો કે તમે જીવનમાં ખુશી અને સંતોષ શોધશો. જ્યારે તમે ટીમ સાથે કોઈ પ્રોજેક્ટ પર કામ કરશો ત્યારે તમને સમજણની ઝલક મળશે. તમે એકલા કામ કરતી વખતે પણ તમારી ક્ષમતાઓ દર્શાવવામાં સફળ થશો. આ સાથે મિથુન રાશિના લોકોએ તમને કહેવું જોઈએ કે તમને આ સમયે સર્જનાત્મક વિચારો અને નવા વિચારો મળશે. કુંવારા લોકોને આ સમયે એક આકર્ષક વ્યક્તિ મળી શકે છે જે તેમની અનોખી વિચારસરણી અને સર્જનાત્મકતાની પ્રશંસા કરશે. પરિણીત લોકો જે આ સમયે બાળક માટે આયોજન કરી રહ્યા છે તેમના માટે સમય સારો હોઈ શકે છે. તમે વધુ હિંમત અને ઉત્સાહ સાથે કામ કરી શકશો. આના પર તમારી રાશિથી પાંચમા ભાવમાં ગુરુનું ગોચર તમારા માટે શુભ રહેશે. તમને પ્રેમ જીવનમાં ખુશી મળશે. ઉચ્ચ શિક્ષણની શક્યતા રહેશે અને તમને જણાવી દઈએ કે તમને તમારા બાળકો તરફથી પણ ખુશી મળશે. બાળકોની ઈચ્છા રાખનારા લોકો આ બાબતમાં ખુશ થઈ શકે છે, પરંતુ તમારે તમારી વાણી અને અતિશય ઉત્સાહ પર નિયંત્રણ રાખવું જોઈએ. હા મિત્રો, રાહુ અને શનિનો યુતિ તૂટવાથી તમને સારા લાભ મળશે. નંબર છ, તુલા. તુલા રાશિના લોકો, તમને જણાવી દઈએ કે અઢાર વીસ મે ઓગણીસો પચીસથી તમારો સમય સુવર્ણયુગ બનવા જઈ રહ્યો છે. હા મિત્રો, આ રીતે રાહુ અને કેતુનો યુતિ તૂટવાથી તુલા રાશિના લોકો માટે સારા ફાયદા થશે. આ સાથે શનિદેવના આશીર્વાદથી આ સમય તમારા માટે વરદાન સમાન સાબિત થશે. રાહુ તમારા પાંચમા ભાવમાં હોવાથી તમને સારા ફાયદા થશે, તેથી આ સમયે તમારી વિચાર શક્તિ વધશે. શનિ અને રાહુનો યુતિ તૂટવાથી તમે તમારા કરિયરમાં સારી પ્રગતિ કરી શકશો. રાહુ અને શનિની યુતિ તૂટવાથી આ સમય તમારા માટે ખૂબ જ સારો રહેશે. આ સમયે તમને સમાજમાં માનસન્માન મળશે. નોકરી અને પૈસાવાળા લોકો માટે પણ આ સમય ખૂબ જ સારો રહેશે. આ સાથે અમે તમને જણાવી દઈએ કે આ સમય એવા લોકો માટે ખૂબ જ સારો રહેવાનો છે જેઓ લાંબા સમયથી સંબંધમાં છે. મિત્રો, તમારો પ્રેમ વધુ મજબૂત બનશે. આ સમયે તમારા અને તમારા પ્રિયજન વચ્ચે એક સંબંધ બંધાવાનો છે.
આ સાથે આ સમયે તમને શેરબજારમાંથી સારો નફો મળી શકે છે. તમારા જૂના રોકાણોમાંથી નફો મળવાની શક્યતા છે. સટ્ટાબાજી બજાર અને લોટરી વગેરેમાં સારો નફો મળવાની શક્યતા છે. આ સાથે જે લોકો સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી પીડાઈ રહ્યા છે તેમની મુશ્કેલીઓ આ સમયે સમાપ્ત થઈ શકે છે. આ સમયે પરિણીત યુગલો વચ્ચે પ્રેમભર્યો સુમેળ રહેશે. દેશ વિદેશથી તમને સારા લાભ મળશે. રાહુ અને શનિનો યુતિ તૂટવાથી આ સમય તમારા માટે શુભ સાબિત થશે. આ સમયે તમારી આવકમાં અચાનક વધારો થશે. તમારા કાર્યક્ષેત્રમાં તમારું વર્ચસ્વ રહેશે. મિત્રો, તમારી બુદ્ધિ પણ સારી રીતે કામ કરશે. આ સમય દરમિયાન ગુરુ તમારી રાશિથી દસમા ભાવમાં ગોચર કરી ચૂક્યો છે, જેના કારણે તમારા માટે લાભની સારી સ્થિતિ બનશે અને તમને કમાણી કરવાની તક પણ મળશે. આ સાથે તુલા રાશિના લોકોને તેમના સાસરિયા પક્ષ તરફથી લાભ મળી શકે છે. ઉપરાંત તમારા સાસરિયાઓ સાથેના તમારા સંબંધો પહેલા કરતાં વધુ મજબૂત બનશે. આ સમય દરમિયાન તમને તમારા કારકિર્દી અને પારિવારિક જવાબદારીઓ પૂર્ણ કરવામાં તમારા પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ મળશે, પરંતુ આ સમયગાળા દરમિયાન તમારે તમારી નાણાકીય સ્થિતિ પ્રત્યે થોડું સાવધ રહેવું પડશે. તમારી આર્થિક સ્થિતિ વિશે બીજા કોઈ સાથે ચર્ચા ન કરો, નહીં તો તમારું કામ બગડવા લાગશે. હા મિત્રો, રાહુ અને શનિનો યુતિ તૂટવાથી તમને વૈભવ મળશે એમ કહેવું ખોટું નહીં હોય. હા મિત્રો, તો મિત્રો, જો બાળકો ભાગ્યશાળી હોય તો તે ભાગ્યશાળી રાશિના લોકોને અઢાર વીસ મે ઓગણીસો પચીસના રોજ રાહુ અને શનિના યુતિ તૂટવાનો લાભ મળવાનો છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કૃપા કરીને કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય શ્રી શનિદેવ મહારાજનો જાપ ચોક્કસ કરો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, આભાર.